સુરતમાં વેસુ વિસ્તારમાં આવેલા સુરતધામ સ્થિત શ્યામ મંદિર ખાતે દેવોત્થાની એકાદશી નિમિત્તે બાબા શ્યામની જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મંદિર પરિસરને રમકડા અને ચોકલેટથી આકર્ષક રીતે શણગારવામાં આવ્યું હતું. તેમજ જન્મજયંતિ નિમિત્તે બાબા શ્યામને ડ્રાયફ્રૂટના તોરણોથી શણગારવામાં આવ્યા હતા. સવારે મંગળા આરતી કરવામાં આવી હતી અને દર્શન માટે ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી, જે મોડી રાત સુધી ચાલુ રહી હતી. આ પ્રસંગે હજારો ભક્તોએ બાબાને ચિહ્ન અર્પણ કર્યું હતું. શ્રી શ્યામ સેવા ટ્રસ્ટ દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્થાનિક ગાયકો ઉપરાંત મુંબઈથી આમંત્રિત ભજન ગાયક મનોજ મિશ્રાએ ભજનો રજૂ કર્યા હતા. બાબા શ્યામની જન્મજયંતિ પર બાબાને 1100 કિલો મિલ્ક કેક અર્પણ કરી, જેનું ભક્તો દ્વારા વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, today Gujarati news.